નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે લોકો તમારી કદર નથી કરતા ત્યારે શું કરવું જોઈએ, કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. તો ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. દોસ્તો, ક્યારે કોઈ વ્યક્તિ તમારી કદર ના કરે, તમારી કિંમત ના કરે તો ચિંતા ના કરવી જોઈએ, કારણ કે તમારી જિંદગી તમારા હાથમાં હોય છે. એટલા માટે એને બહેતર બનાવવા માટે ક્યારે કોઈથી ઉમ્મીદ ના રાખવી જોઈએ. આપણે આપણી કદર જાતે જ કરવી જોઈએ, કારણ કે બીજા માટે તો તમે ગમે તેટલું કરશો તેમ છતાં એને એ ઓછું જ પડશે. આજકાલનો સમય એવો આવી ગયો છે સાહેબ કે કદર એની નથી થતી જે સાચે જ કદર કરે છે, પરંતુ કદર એની થાય છે જે ફક્ત દેખાવો કરે છે. જે લોકો દિલના સાચા હોય છે એનો જ સૌથી વધારે ફાયદો ઉઠાવતા હોય છે આજકાલના લોકો. તકલીફ તો ત્યારે થાય છે સાહેબ, જ્યારે કોઈ પોતાનું આપણને સમજ્યા વિના કોઈ બીજાની વાતોમાં આવીને આપણાથી દૂર થઈ જાય. એક સમય પછી દરેક કોઈ અજાણ થઈ જાય છે. એટલા માટે જિંદગીભર કોઈને પોતાના સમજવું એ પણ આપણો એક વહેમ હોય છે. આજકાલના સમયમાં લોકો તમારી કદર ત્યારે કરે છે જ્યારે એમને તમારી જરૂરત હોય છે. દુઃખ તો ત્યારે થાય છે જ્યારે તમે કોઈ માટે પોતાને બદલી દો અને એ જ માણસ તમને નજરઅંદાજ કરવા લાગે.
કોઈ વ્યક્તિનો સારો સમય ચાલી રહ્યો હોય અને એ વ્યક્તિ સાથે તમે બેસો તો એ કંઈ મુશ્કેલ નથી, પરંતુ જ્યારે તેનો ખરાબ સમય ચાલી રહ્યો હોય અને તમે એ વ્યક્તિ સાથે ઊભા રહો એ ખૂબ મુશ્કેલ હોય છે. એવા ખૂબ ઓછા માણસો હોય છે જે ખરાબ સમયમાં તમારી સાથે ઊભા રહે. સમય હંમેશા એક જેવો નથી રહેતો મિત્રો, એમને પણ રડવું પડે છે. જે લોકો કોઈ પણ કારણ વિના બીજા લોકોને રડાવે છે, જેમણે પણ તમને દુઃખ આપ્યું છે, કષ્ટ આપ્યું છે, એમને પણ કષ્ટ મળશે અને યાદ રાખજો, એ જોવાનો તમને સમય પણ મળશે. બધા રસ્તામાં તકલીફ પણ હોય છે અને બધી તકલીફોમાં રસ્તો પણ હોય છે, એ ક્યારેય ના ભૂલતા. કોઈને સંભાળવા કરતાં એને સમજવાનો પ્રયત્ન કરજો, કારણ કે કેટલીક વાર વ્યક્તિ એટલું બધું નથી કહી શકતો જેટલું તે અનુભવતો હોય છે. ગમે તેટલું કરવા છતાં સામેવાળા વ્યક્તિને જો બીજું જ વ્યક્તિ સારું લાગતું હોય ને, તો એને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો. જો કોઈ જીવનમાં પૂછે કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું હતું જ નહીં અને જે મળ્યું છે એ ભગવાનની મહેરબાનીથી મળ્યું છે. પોતાનું દર્દ મહેસૂસ થવું એ જીવતા હોવાનું પ્રમાણ છે, પરંતુ બીજાનું દર્દ મહેસૂસ થવું એ માણસ હોવાનું પ્રમાણ છે. લાખ કોશિશ કરવા છતાં જે વ્યક્તિ સમજે નહીં તો એ વ્યક્તિથી દૂર થઈ જવું જ બહેતર હોય છે. દરિયામાં કેટલી પણ ખાંડ નાખો તેમ છતાં તે ક્યારેય મીઠો નહીં થાય. એમ જ સ્વાર્થી લોકોને તમે કેટલાય પણ પોતાના બનાવી લો તેમ છતાં એ ક્યારેય તમારા નહીં થાય. મોઢેથી નીકળેલા શબ્દોનું આયુષ્ય માણસના જીવન કરતાં પણ વધારે હોય છે, એ યાદ રાખજો. જ્યારે આપણું વ્યક્તિત્વ સારું હોય અને કોઈ વ્યક્તિ આપણને છોડી રહ્યું હોય તો હકીકતમાં એ વ્યક્તિ આપણને છોડી રહ્યું નથી હોતું, પરંતુ આપણને ગુમાવી રહ્યું હોય છે. હવે દર્દ સહન કરવાની આદત પડી ગઈ છે સાહેબ. હવે કોઈને પણ દર્દ કહેવાની જરૂર નથી પડતી. એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે આ દુનિયામાં સમય બતાવવાવાળા લોકો ઘણા મળશે, પરંતુ સમય પર કામ આવવાવાળા લોકો ખૂબ જ ઓછા મળશે. હું નીકળ્યો હતો સુખની શોધમાં, ત્યાં રસ્તામાં ઊભેલા દુઃખોએ કહ્યું કે અમને લીધા વિના સુખનું સરનામું નથી મળતું. એટલા માટે મિત્રો, જીવનમાં ક્યારેક દુઃખો આવી જાય તો ચિંતા ના કરવી, કારણ કે દુઃખ પછી સુખ જરૂર આવતું હોય છે. સારું બનવું હોય તો મા બાપ અને ભગવાનની નજરમાં બનો, કારણ કે દુનિયાના લોકોનું તો શું, એ તો જો તમે સફળ થશો તો એ તમારી બળતરા કરશે, અને જો તમે નિષ્ફળ થશો ને તો એ જ લોકો તમારી મજાક પણ ઉડાવશે. અફસોસ થાય છે મને ખુદ પર, કારણ કે મેં એ લોકોને વધારે પોતાના માની લીધા જે લોકો માટે હું કંઈ પણ ન હતો. જ્યાં તમારી કદર ના હોય ત્યાંથી નીકળી જવું જ બહેતર હોય છે. જે લોકોને તમારી કદર નથી, જે લોકો તમને સમજી નથી શકતા, તો એમને આઝાદ કરી દો. માન્યું કે એ લોકો સાથેનો જૂનો સંબંધ અને એમની યાદો તમને યાદ આવે, પરંતુ જો એ લોકોને તમારી કદર નથી તો પછી જબરજસ્તી સંબંધ રાખવાનો પણ કોઈ મતલબ નથી. સારા માણસની કદર કરતા શીખો, કારણ કે એ લોકો વારંવાર નથી આવતા આપણી જિંદગીમાં.
પોતાને એવા બનાવી દો કે લોકો તમારા આવવાનો ઇંતજાર કરે, ના કે તમારા જવાનો ઇંતજાર કરે. સંઘર્ષ કરતા રહો મિત્રો, કારણ કે સંઘર્ષમાં માણસ એકલો હોય છે. સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે હોય છે. કોઈનો સ્વભાવ તમે ક્યારેય નહીં બદલી શકો, કારણ કે ડુંગળીને તમે ગમે તેટલા પ્રેમથી કાપો તેમ છતાં તે આંખમાં આંસુ લાવી જ દે છે. એ વ્યક્તિ સામે ક્યારેય જૂઠું ના બોલતા સાહેબ, જે વ્યક્તિને તમારા જૂઠ બોલવા પર પણ વિશ્વાસ હોય. જ્યારે સંબંધ નવો હોય ત્યારે લોકો નજીક આવવાનું પસંદ કરે છે અને જ્યારે સંબંધ જૂનો થઈ જાય છે ત્યારે લોકો દૂર થવાનું બહાનું શોધે છે. માફી માગવાવાળો દરેક માણસ ખોટો નથી હોતો. કેટલાક લોકો ચૂકી જતા હોય છે સંબંધોને નિભાવવા માટે. નાના વિચારોવાળો માણસ પોતે તો આગળ નથી વધતો, પણ તેની સાથે રહેવાવાળા વ્યક્તિને પણ આગળ નથી વધવા દેતો. પોતાના મનને એવી રીતે તૈયાર કરો કે દરેક કોઈની વાતો પોતાના મન ઉપર લેવાનું બંધ કરો. માણસને ગુમાવ્યા પછી સમજાય છે કે એ માણસ કેટલો અગત્યનો હતો, પણ એ સમયે એને પાછો મેળવવો શક્ય નથી હોતું. એટલે સંબંધો તૂટતા પહેલાં જ પોતાની ભૂલો સુધારી લેવી જોઈએ, કારણ કે પાછા વળીને પસ્તાવો કરવો એ સૌથી મોટું દુઃખ છે. સંબંધ એ કંઈક એવું છે કે જ્યાં વારંવાર પોતાને સાબિત કરવા ન પડે, જ્યાં શંકા કરતાં પણ સમજવાની જીદ હોય, જ્યાં શંકા કરતાં સંભાળવાની લાગણી હોય, શંકા ના હોય, જ્યાં એકબીજાને સંભાળવાની લાગણી હોય, પ્રેમ હોય, એ જ સાચો સંબંધ. સંબંધો તૂટી જાય એ પહેલાં વાણીમાં નમ્રતા, મનમાં વિશ્વાસ અને આંખોમાં ઈમાનદારી રાખો. દરેક સમય શીખવે છે, પણ જે સાંભળે છે એ જ આગળ વધે છે. શીખવાનું બંધ કેવું તો વિકાસ પણ અટકી જાય છે. જેટલું તમે દુઃખ સહન કરો છો એટલી જ તમારા અંદર શાંતિ અને શાંત વીરતાની ઊંડાણ ઊભી થાય છે. ક્યારેક મુશ્કેલીઓ તમારું જીવન બદલવા માટે આવે છે, તમારો અંત નથી બતાવવા માટે નહીં. જ્યારે તૂટી પડવાની લાગણી થાય ત્યારે સમજજો કે તમારામાં હજુ પણ ઊભા થવાની શક્તિ છે, ક્ષમતા છે. સંબંધ એ દોરી જેવો છે, દર વખત ખેંચશો તો તૂટી જશે. ક્યારેક ઢીલો મૂકી દેવાનું પણ શીખી જાઓ દોસ્તો. જ્યાં તમારું જ સ્થાન નથી ત્યાં બહેતર છે કે ખાલી જગ્યા છોડીને આગળ વધી જવું. હર કોઈ તમારી વાત નહીં સમજશે, કારણ કે દરેક વ્યક્તિ તમારી જેમ નહીં વિચારે. એટલે ક્યારેક મૌન જ તમારું સૌથી મજબૂત જવાબ બની જાય છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આપ સૌનો આભાર.